ચૈત્ર સુદ એકમથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થયો. આ પવિત્ર અવસરે હળવદની શ્રીરામ ગૌશાળામાં એક અનોખી અને પ્રેરણાદાયી સેવાનું આયોજન કરવામાં આવ્યું. સ્વર્ગસ્થ અંકિત અજયભાઈ રાવલની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે તેમના પરિવારજનો અને સેવાભાવી યુવાનો દ્વારા ગૌશાળામાં રહેલી આઠસો ને સાહીઠ ગૌમાતાઓને એકાવન મણ સુખડી ખવડાવવામાં આવી.
હળવદની શ્રીરામ ગૌશાળા ખાતે આઠસો સાઠ ગૌવંશને સરસ મજાની ગોળ અને ઘઉંનો લોટની સરસ બનાવી સુખડીનો પ્રસાદ આવતીકાલે પીરસવામાં આવશે. એક
છે અને હળવદના એક આશાસ્પદ યુવાનની વાર્ષિક પુણ્યતિથિ, સ્વર્ગસ્થ અંકિત રાવલની વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે અજયભાઈ રાવલ અને વિવેકભાઈ રાવલ દ્વારા શ્રી રામ ગૌશાળાની આઠસો ને સાહીઠથી વધુ ગૌ માતાને સુખડીની નિરણ કાલ સવારે કરવાની છે.